કે ભૂલી ગયા ઈ મૂકી નથી દીધું. બાકી હજી જો શર્ટના બે બટન ખુલે ને તો એના ઈ જ છી હો.
એ હે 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 રાવડીભાઈ કયો.
હવે આ એવડું મોટું પેટ,
તું આખો શર્ટ કાઢી નાખ ને તોય તારાથી કાંઈ નો થાય. એટલે ખોટી કાંઈ ફાકા ફોજદારી કરવા. અત્યારે ફૂલ બફારો હે, તડકો હે, અને ખોટા મગજના ફૂટા હુકા મેળ્યા ચડાવે છે યાર.
નો ગઈમો.
ગમવાની ક્યાં દેશ યાર.
નકર આમ તો શર્ટ કાઢવો પડશે યાર, આવું કઈ ગમે નહીં.
હવે શર્ટ કાઢવો ને માથાકૂટ કરવી ના કરવું, એડિટેડ વાળા ડાયલોગ મારવાના.
બીજો બીજો બીજો
હું કઈ તારા ડાયલોગ સાંભળવા અમે આવી હેલા?
નો નો ગઈમો ને બીજો મારવા દો.
હે હે આવી ગરમીના બપારાના તારા ડાયલોગ સાંભળવા
હાલો.
એટલે આ એક સ્ટીરિયો બંધ નો થાય પાછું યાર,
આવી? હે હે
બસ બસ
ખોટી જગ્યાએ બોલો.
હાવ મગજના યાર બેન્ડ વાળી નાખે યાર.
એક એક આ એક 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 આ એક એક એક
હા એ આ મારે ભાઈ મારે
ભાઈ આમ નો મજા આવે. ચાય નથી પાતો, ચા પાઈશ
એક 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 હા
એમ તો
પાઈશ ને? આ તો હાલ
એક એક
હાલો બોલો,
મારવા.
રેડી. આગે કોણ આપણું છે અને કોણ કોણું છે એ તો સમય આવે જ ખબર પડે. બાકી જો સંગ ફેર થાય ને તો ગમે એની હારે વેર થાય હો.
સમય આવે ક્યાંક તું ખૂણામાં જા ને તો તને ખબર પડે.
સમય તોડી નાખશે હાંધા.
હા, તારા સમય હે ને, તારો સમય એટલે ઊંધો પડવા મળશે.
આપે અહીંયા ઓલો ક્યાં ને કપડા કાઢું શર્ટ
સમજાવો ને.
ભાઈ
હા,
કાઢું, ઓલો પેન્ટ કાઢીને સમય ફેરી નાખ.
એમને મેં ઓલું વોટ્સએપ માં સ્ટેટસ મૂક્યું નતું સારું.
આની તો ચાય નો પીવાય, આની ચાય નો હારી રે.
એટલે આ પાછો વોટ્સએપ માં સ્ટેટસ કેમ? એટલે ભાઈ
વોટ્સઅપ માં આને સ્ટેટસ માંથી નહીં બ્લોક કર્યો હું આનાથી એટલો
હું આ વોટ્સએપ માં
આને પૂછ મારું
પણ ભાઈ,
કંટાળી ગયો ને કે વાત જવા દે.
સ્ટેટસ કેવું હતું, આમ જો બાકા જીકી વાળું
ફાકા ફોજદારી ની દુકાન બાકા જીકી કોકા જીકી ચોદાવી. હું મગજ ફેરવી નાખ્યો યાર.
અરે હુકું પાંદડું હલતું નથી.
હા
અરે ભાઈ કેવું સ્ટેટસ મેં કે ખબર છે? એક તો યાર શું કે કે મગા જા તારામાં દમ હોય તો કે આવતો રે મોરે મોરો.
મોરે મોરો હો.
પણ સાયકલ ક્યાં છે આની?
મોરે મોરે હવે મોરે પણ હવે નથી આમ ઉગી એક તો હું ઓલા શું કે પણ હજી ઉગી નથી.
ભાઈ, મોરે મોરામાં મારા ભાઈ તિખારા થાય. બધે મોરે મોરા હરખા ન હોય, ક્યાંક મોરે મોરામાં તિખારા થાય. એટલે ધ્યાન રાખજે એવા ટેટસ બેટસ ચડાવવામાં.
તો એમ કે હજી આ ઉગી હે, ઉગી હે હજી.
મોરે મોરો મોરે મોરો કોક મોરે મોરો દઈ દે ને પછી યાર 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 કરતો કરતો અમારી પાસે જ આવી.
ભાઈ યાર હું
તારે
હું આમ એટીટ્યુડ
હા
આખા ગામમાં
વાળા
ભાઈ મને સમજી.
એટીટ્યુડ વાળા ટેટસ ચડાવવા, આખા ગામમાં તારે બાધું ને બોલું ના ને તે પછી તારા આટલું હું કઈ અમે નવરાઈ અમારી આગળ આવી ભાઈ ઓલાય મને એમ કીધું, ઓલાય મને એમ કીધું.
હા
એક કોરથી તારે ચડાવવા ટેટસ.
એમ નહીં, ઓલો મારી હામું જોવે ને અહીંયા મારું કે
હવે તારે સામે જોવે તું અહીંયા માર તારે હું કઈ ફેર પડે હેલા?
હા મેં
હે કઈ બોલ બોલ.
આટલું બીટ માર દેજે ભાઈ તું. હા
હા, ઓલો મારી સામે
ઓલો મારી સામે કતરાય ને મારું ન્યા જઈને.
એ
એ હવે કાતરાય વાળા
આ તો જેન તેની સામે જોઈએ ને આપણે જ મુંડન કરાવવાની આની તૈયારી હે ને, આપડા કુલા કાબરા કરાવશે.
એટલે એમ કે માર ભલે ખાતા લોકો
હા, તમે આના ભરોસે રહ્યો માં. હું તો આનું સાચું કહું, જયારે સંઘ ફેર થાય ને આ
એટલે એમ નહીં, હું કોઈનાથી બીવું એમ.
હાલે પકડો, મારે આયો ફોન.
બીવાની ક્યાં દેશ. હા, તારો મારે ભલે ફોન આવ્યો એલા કોક કાબરા કરાવી નાખશે આ એ વ્યક્તિ હે.
આના લપમાં ભાઈ થોડો હું યાર તો આ કાબરો કરાવે, હું શું કરું યાર?
હા,
હા નહીં લો પછી કરું ફોન. આવાને કઈ ફોન થોડા ઉપાડવાનો હોય ઘડીક થઈને યાર, આના જેવા જ છે યાર.
હા એમ દેવાનો તો મોરે મોરો જ દેવાનો થાય.
મોરો મોરો ને ફાકા ફોજદારી જ્યાં ત્યાં બાજી આવે ને બોલી આવે ને.
ફાકા ફોજદારી નકરી. એમ કે રાવડી ભાઈ બોડો મોટો હોય ને એટલે કે ખમી લે, એ જ વાત છે
હા,
લા ભાઈ આની
યાર.
એલા ખમી લેવાની વાત નથી.
દાઢી મોટી, હા ભાઈ ની મૂછું મોટી.
નો ગઈમો ડાયલોગ બીજો માતો ભાઈ વિશે,
પણ એમને
એલા તારે
ભાઈ
એમને
એ કઈ ડાયલોગ નથી
ભાઈબંધી વિશે ડાયલોગ,
એ ભાઈબંધ ને પેલા તમે એને ક્યાં ક્યાં ને આમ આમ નો કર કર, હજી ઉગી નથી ને આમ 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 કરે.
મારવો તારે મારા ભાઈ, તું શાંતિ રાખ.
ભાઈબંધી વિશે.
પણ આ ખોટે ખોટા ભાઈબંધી વિશે ને
હા
આને કયો ભાઈબંધી વિશે માદો ડાયલોગ,
એવા હારા હારા ડાયલોગ મારીને આપને ચડાવે, આપને ઉકસાવે, આપને
એ ભાઈ ભાઈ બંધી વિશે માર માર.
ભાઈબંધી
એવો
કોકને એમ લાગ
વિશે,
એવો ચડાવે
કોકને
ભાઈબંધી વિશે બંધ થાવ.
પાડજો મારી
હાલો ભાઈબંધી ના ના
કોક ને એમ લાગે કે આની વાયા ઉભા હે, આના વાહા કાબરા થઈ જાય, ખબર હે?
અરે
તો
ભાઈબંધી વિશે
અત્યારે હું આ જમાનામાં કોક હંગાડી દે આપને એનું રેવાયેલા.
એને થોડું હા કઈ ખબર હે? એ તો
ભાઈબંધી વિશે માં દઉં.
હા તું માર ને ભાઈ.
હા એમ એટીટ્યુડ વાળો નહીં,
હાલે કઈ દે, હાલે.
હા
એલા આના સંગ કરવામાં હું તમને બેયને સાચું કહું હું યાર.
નાસ્તો કરાવી.
બધું
નાસ્તો કરાવીશ.
એલા નાસ્તો હું
પેલા ડાયલોગ સાંભળવો પડે.
હા સાંભળો.
તમને કરાવી દઉં પણ આના સંગ કરવામાં તમને
હા, મારો ડાયલોગ સાંભળો ને પછી તમે બધા મને નાસ્તો કરો છો ભાઈબંધી વિશે.
હા લે હા બોલ હા બોલ.
હાલો લે કે કે
હા કે તમારી ફોજ ભલે ગમે એવડી મોટી હોય પણ મારા ખાલી આ ત્રણ ભાઈઓ ભેગા થાય ને એટલે ગમે એને મારે હો.
ના હો ભાઈ, આ ત્રણ ત્રણ નું નામ લે, માં બે નું નામ લે, હું તો ક્યાંય નથી હો ભાઈ.
ના ભાઈ ના ના. ઓ ભાઈ લે કા બે એટલે અમારે કઈ વાહા એવા
કાંઈ લ્યા
એલા હું આ મજબૂત નથી તો
મજબૂત નહીં ભાઈ લે.
ભાઈ, આ મને માર
હારે હું એની બેઠા હો.
નતો હારો ડાયલોગ.
ખવડાવી પેલા હું જાઉં.
એલા તું ડાયલોગ હારો નથી, તું માણસ હારો નથી, તું
આ ભાઈ ને ભાઈબંધ આ ભેગો કોને કરાયો?
કોને?
ડાયલોગ ની ક્યાં દેશ?
આ ભાઈબંધ આપણને ભેગો કોને કરાયો?
હા હે ભાઈ, હું તો આ આયલો, આ મેન હે ભાઈ. હવે આગું રે.
તું માણસ હારો નથી, તું ડાયલોગ ની ક્યાં દેશ?
તું તો સાંભળતો લ્યા.
તમે બે વાતો કરો એ ભાઈ.
એક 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 ડાયલોગ
ડાયલોગ ડાયલોગ કરે.
કહી દો એને એનું માઈક.
હાલે તારું માઈક મારને તો તું હટ.
હા ક્યાં હાથ નાખ્યો? એને પકડતા તો ખરા પકડો.
તું મારા ડાયલોગ સાંભળ ને, સાંભળીશ ને હું હાલ દઉં તો.
મને ઓલું દેવું પડે તો સાંભળવું. અલા એ ના એ તું હા તો તું તો હાવ નકરો નાખ ઓલું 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 પીવાનું બે પેક.
એટલે વિડીયો મારો હે, તમે બીજું બોલો માં અહીંયા ખાલી બાકા જીકી જ બોલશે. વાતું તો બધી મર્દાનગીની જ થાય. હવે
મર્દાનગી મર્દાનગી કરીને તું મને એવું લાગે મારો વાહો કાબરો ને લાલ પીળો બધો કરે નાખવાનો મારા ભાઈ.
તું મારો ભાઈ નથી?
ભાઈ તો હું પણ માર ખાવાની થાય થાય તું તો ઓલા ગોળે આ ના ના મેં કઈ કર્યું નહીં.
લાવ ફોન દે, લાવ ફોન દે, તારો ફોન દે, ફોન તો દે, કામે દે ને.
તો શું લેવા? તો શું લેવા? કે તો ખરા તું કોકના ફોન કરી કરીને મારી તોડાઈ નાખીશ નકર.
હાલો, આ તારી આ છોકરી હારે હું જ ચાલુ તો ના નંબર એ મારો જ છે ને લોકેશન એ લાઈવ જ છે, તું આવતો રે જ્યાં હોય ત્યાંથી હો.
એટલે આ તે કર્યું શું કર્યું તને? એમને આમ તમ તો ભાઈબંધ ભાઈ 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 કર્યો અને પાછા ભાઈના વાહા કાબરા કરાઈ નાખે. તો મારે
પણ એમાં મેં કઈ ખોટું કીધું?
શું ખોટું કીધું? ઓલો આઈને મારી બાળો તોડ નાખશે.
એટલે હજી તું આની હારે બેઠો હો.
એટલે આને કોક છોડી યાર લફડું કર્યું અને નામ મારું દઈ દીધું મારા ફોન માંથી કરીને કે હું તારી છોડે ચાલુ કે તારે જે થાય
પણ મેં આના ફોનમાં જ એમ કીધું નંબર
તો તો ભાઈ
કરી લે.
પણ અમે બે હું કાંઈ અમે બે હું કાંઈ અમથા ભાગી ગયા છીએ?
તારા ઢીંઢા સોલાવાના,
આનો ધંધો છે હજી તને કહું, આના રવાડે ચડમાં મારો ભાઈ,
ઢીંઢા સોલાઈ
ના તો
આનો ધંધો છે.
જાય. હાલ હાલ.
એટલે આ બધા
એ આ મને લઈ તો જાવ, આ મને પકડી રાખે એટલે આમ ન હોય.
આ બધા આ બધાની તો ટેવ હે મારાથી આઘું ભાગો, મારા જેવો હારો માણા કોઈ નહીં થાય ભેગો. આમ જો ઓલી છોકરી તારી સામું જ જોવે.
એટલે એ આ મને મરો મને મેકતો નથી. મારે હવે કેવું શું આને કે ઓલે
ઉભો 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 રે ની હળી કરું હું નહીં આ તો.
એટલે કાબરા કરાવી નાખ.
અરે યાર ઓલા બે તો આને લઈ ગયા, હવે મારે મોરો કોને બનાવવો? વાતું તો બાકી મર્દાનગીની થાય, આમ હાલશે ને. હા બીજો આવ્યો લે ગોતવા દે. તા ભાઈ બહેન શું હાલે? મરજ જેવી હાલો બાકી તારી.
એમ.
હા હા શું કે બીજું મજામાં?
હા, બસ શાંતિ. હા, મજામાં હો.
વાતું તો બધી મર્દાનગીની થાય. શું કે મરદ ને
વાતો તો કરવાની જ હોય ને ભાઈ.
અહીંયા આવતો રે.
શું કે બીજું મોજમાં? એકાદો ડાયલોગ થઈ જાય.
હવ થઈ જાય તું.
આ તો માર દે,
એટલે તું નથી મારતો?
આ તો હું મારી દઉં હાલ ને ભાઈ. આગે ખેલ કરે, ભૂલાઈ ગયું મને યાર.
ખતમ, ટાટા,
તને આવડતાય નથી.
હવે હું માર દઉં. આગે માલ ખાય મદારી અને
એટલે હજી તું આયા બેઠો?
હા ભાઈ, એટલે શું થયું?
આ કોણ હે?
તમે કેમ આમ થયો?
આ કોણ? તું કોણ હો ભાઈબંધ?
અરે આ
ડાયલોગ સાંભળ, એ ડાયલોગ પેલા માર લેવા દે.
હે,
આગે માલ ખાય મદારી અને વાંદરા પાસે એના ખેલ કરાવે અને ખોફ તો અમારો એને જઈને પૂછો કે જે એમની લવરી પાસે અમને બ્લોક કરાવે છે, હે ને
વાહ
શું વાહ, શું વાહ, શું વાહ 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 વાહ, હું તને નથી ખબર એલા?
ભાઈ બંધે વાહ.
હું વાહ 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 વાહ, એલા કોકના વી વી વર્ષના છોકરા મરાવી
કા
ભાઈ મરદ
હે
નાખીશ તું હવે.
ડાયલોગ હારો નથી મરદ.
અલા ભાઈ, તમને ખબર નથી આ મહણિયાની આવા નાવા મારો જૂનો ભાઈ બંધ ચડ્ડી પહેરતો ત્યારનો, આ બધા એને ફસાવી ફસાવીને મોરા બનાવે, કોક મારી નાખશે તમને, પાડી દે.
હા હેલા
શું
ના, એ તને એવું લાગુ હે,
જોજે.
એ એલા?
એવું લાગુ
એલા આ હવે
હા ભાઈ હાચું જ કે.
એટલે આ તું બંધ થાને ભાઈ.
તમને નથી ખબર ભાઈ.
આમ આગો જા, આગો જા,
હવે આ
ના ના,
હાથ લઈ લે.
ભાઈ હાલ
ના ના ના,
અમે બે મરદ, અમે જીગરી
તું મારી ભેગો આપણે.
હાલ
ભાઈ બંધ છીએ.
અરે તું જા આગો જા, કોકના છોકરા બગાડે.
હાલ તું હાથ લઈ લે. લે હારું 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 ભાઈ, ચાલો નાસ્તો કરાવી દો.
ભાઈ પણ મેં તને બચાવ્યો, ચા પાઈશ ને યાર, ચા તો પાઈશ.
વાતું તો બધી મર્દાનગીની.
અરે યાર હારું, એ તું આગો જા.
આના કાંઈ ચા પાઈશ ને ભાઈ.
અરે નાસ્તો કરાવી દો.
મારી બદલે ચાનું આ કરીને વયો ગયો. મારે કોને કરવું હવે? ઓલો વીરુ કઈ ગયો.